હવે સાનવી તેજસ રાઠોડ, શાનવી તેજસ રાઠોડ, ત્યારબાદ સ્નેહલ નરેશ ભોયે. શાબાશ.
બાગુટા બાગુટા.
નામ બોલ બેટા.
દેશી.
જેન્સી. હા, પછી આગળ.
ઊંચું.
હા, પછી ફરીથી બોલ બેટા. જેન્સી પોતે જ છે. ખૂબ સરસ. હવે સાનવી તેજસ રાઠોડ અને સ્નેહલ નરેશ ભોયે બંને મંચ ઉપર છે. ત્યારબાદ માટી સુરેશ રાઠવા, માટી સુરેશ રાઠવા મંચ ઉપર આવશો. માટી સુરેશ રાઠવા, માહી સુરેશ રાઠવા,
માહી સુરેશ રાઠવા.
શાબાશ. દિવ્યા પ્રવીણ પટેલ, દિવ્યા પ્રવીણ પટેલ. ત્યારબાદ યુગ અશોક ગાયકવાડ. મોનિકા સંજય પવાર. દિવ્યા અને યુગ મંચ ઉપર છે. હવે મોનિકા સંજય પવાર અને રાજેશ્વરી મુકેશ ચૌધરી મંચ ઉપર આવશો. પ્રાંજલ અવિનાશ ગાવિત, પ્રાંજલ અવિનાશ ગાવિત. ત્યારબાદ હિતાર્થી અશ્વિન ગાવિત. હિતાર્થી અશ્વિન ગાવિત, હિતાર્થી અશ્વિન ગાવિત. ત્યારબાદ હેમાક્ષી કલ્પેશ ભોયે.
એને માઇક આપો, એને માઇક આપો. શું નામ તારું?
પિતાથી અશ્વિનભાઈ ગાવિત.
આ તો બીજું ઇનામ લીધું ને આજે? હે, બીજું ઇનામ લીધું ને આજે?
હમ.
હમ તારા મમ્મી પપ્પા શું કરે છે?
પપ્પા નોકરી કરતા છે.
હા, તો પપ્પાને કે કાલે દસ ઇનામ લઈ આવે. હે, એમના તરફથી લઈ આવશે ને?
હમ.
લઈ આવશે ને મમ્મી પપ્પાને? કાલે દસ ઇનામ તું લઈ આવ, બીજા બધાને આપવાનું તારે ઇનામ, બરાબર ને? કેટલું ભણે?
બીજા ધોરણમાં.
બાપરે, બીજા ધોરણમાં ભણે એમ ને ત્યારે. સરસ. શું ભણ ભણીને શું કરવાની આગળ હવે?
ડૉક્ટર બનવાની.
Very good. Doctor સાહેબના હસ્તે જ ઇનામ મળ્યું આજે.
Thank you. હવે હેમાક્ષી કલ્પેશ ભોયે, ત્યારબાદ મૃણાલી રમેશ પવાર, જીનલ મુકેશ બાગુલ, કિરણ નવઘણ ગાંગાણી,
શાબાશ શાબાશ શાબાશ.
કિરણ નવઘણ ગાંગાણી, ત્રિષા કાલિદાસ ચૌધરી, પલક દિનેશ પવાર. ત્યારબાદ મન મોર બની થનગાટ કરે, મન મન ચૌધરી, મન ચૌધરી.
આઈ તો એમ. શું નામ તારું?
મારું નામ પલક દિનેશભાઈ પવાર છે.
પપ્પા શું કરે છે તારા?
ગેરેજ છે.
ગેરેજ છે કે ગેરેજ છે? ગેરેજ છે કે ગેરેજ છે?
ગેરેજ ગેરેજ.
મોટર મિકેનિક છે તો?
ગાડી ધોઈ છે.
હા, ગેરેજ છે એમ કે. મજા આવે છે અહીંયા?
હા.
કેટલી મજા આવે?
ગો.
તારી ફ્રેન્ડ્સ આવી કે નહીં?
હા, આવેલી છે કાલે.
તો એ લોકો ફોટા પાડ્યા કે નહીં? એ લોકોને ઇનામ મળ્યા, તને આજે મળ્યું?
હા, કાલે એ લોકોને મળેલું, મને આજે મળ્યું.
વાહ વાહ વાહ, તને પ્રેરણા મળી ગઈ એ લોકો પાસેથી એમ ને ત્યારે?
હા.
હું કીધું કઈ રીતના ઇનામ મળ્યું તને? લાગો કરી લાગો કરી ને તું આજે? હા, એમ કે ભાઈ નિર્ણાયકો પકડાઈ ગયા છે, લાગો લઈ છે આ લોકો તો હવે.
ખૂબ સરસ પલક. હવે મન ચૌધરી, મન મોર બની થનગાટ કરે. ઋત્વી પવાર, ઋત્વી બિપિન પવાર, આયુષી નીતિન ગામિત. હવે ઋત્વી બિપિન પવાર, ત્યારબાદ આયુષી નીતિન ગામિત. આર્યન જયેશ ગાયકવાડ. આર્યન. પ્રિયાંશી વસંત જાધવ. કાવ્યાંશ વિજય પવાર. સાહિલ અવિનાશ પઢિયાર. તન્મેશા મોહન થોરાટ. તન્મેશા મોહન થોરાટ.
શાબાશ.
ત્યારબાદ કૃષિકા દીપક પાઠક.
અરે હું નામ તારું? કેટલું ભણે તું?
સાતમું ધોરણ, આશ્રમ વિદ્યાલયમાં.
કઈ સ્કૂલમાં ભણે? આશ્રમમાં? વાહ. આ ક્યાંથી, કોના મોટા ભાઈનું છે કે પપ્પાનું છે? આ તારું પોતાનું છે? ભાડે લીધું કે પછી વેચાતું લીધું? કેટલા રૂપિયાનું આવ્યું એ? તો કોણે લઈ આપ્યું તને? તારા પપ્પા શું કરે છે તારા?
પોલીસમાં.
પોલીસમાં છે? તો તો બોલી આ પોલીસ વાળો ડ્રેસ છે બાબા.
હવે કૃષિકા દીપક પાઠક અને તન્મેશા. આ સૌ ખેલૈયાઓ જે આજની રાતના ટમટમતા તારલાઓને સિલેક્ટ કરવા બદલ નિર્ણાયક શ્રી જમનાબેન સંદીપભાઈ પાટીલજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Thank you, thank you.
ખૂબ સરસ. હવે આમંત્રિત કરીશ મોનાલિસા દિલીપભાઈ નાંદ્રે. મોનાલિસા દિલીપભાઈ નાંદ્રે. ત્યારબાદ સુમિત્રાબેન દિનેશભાઈ ગાયકવાડ.
પૂર્વી આવે છે, પૂર્વી આવે.
સુમિત્રાબેન દિનેશભાઈ ગાયકવાડ.
ત્યારબાદ હેમલતાબેન અમરતભાઈ ખોટરે. મોનાલિસા આવી ચૂકી છે. મોનાલિસા દિલીપભાઈ નાંદ્રે.
સુમિત્રાબેન, કાલે દસ ઇનામ તમારા તરફથી મૂકી જજો અહીંયા.
મોનાલિસા.
આ મોનાલિસાબેનને માઇક આપો. મોનાલિસાબેન, શું કરો તમે અહીંયા?
સિવિલ હોસ્પિટલમાં છું, એકાઉન્ટન્ટ તરીકે જોબ કરું છું.
અરે બાપરે, Good good. આ તો ખાલી સિવિલ હોસ્પિટલ બધા છે ને મારા બેટા એક્સરસાઇઝ કરવા આવી જ જાય છે કે બધાને. શું સંદેશો આપશો તમે ફિઝિકલ ફિટનેસ માટે, ગરબા રમવા માટે?
નવ દિવસ નાચ્યો તો તબિયત ઉતરી જાય
તમે ઉતરી જાય ને તો
અને હેલ્થ બી સારી રહી.
હેલ્થ બી સારી રહે એમ ને? આખું વર્ષ સારી રહે કે નવ દિવસ માટે?
ના ના, આખું વરસ સારું.
ખાલી નવ દિવસ નાચે તો? આખું વર્ષ નાચવાની જરૂર નહીં? ઓહો, તો તો નવ દિવસ ભાઈ આપણે બી કરવા જેવું છે. અમારા જીવનનું કામ છે, બીજા બધા પેલા ઠીકઠાક છે બધા. Thank you બેન, thank you. ના, એનું નામ નથી.
યોગિતાબેન ગાંગુર્ડે. ત્યારબાદ મંગલાબેન વસંતભાઈ પાટીલ. મંગલાબેન વસંતભાઈ પાટીલ.
મજા આવી બેન અહીંયા? માઇક આપો એમને. કેવું લાગે આખું વાતાવરણ બધું? મજા આવે છે ગરબા રમવાની?
ઘણું સરસ.
ક્યાંથી આવો તમે?
હું આવવાથી જ.
આવાથી જ છો એમને? ત્યારે
હા,
ઇનામ મળ્યું, કેવું લાગ્યું?
ખૂબ જ સરસ. આજે તો આવો જ આવો જ નતો, હું બહુ થાકી ગઈ હતી સ્કૂલમાંથી આવીને.
એટલે જ એટલે જ ઇનામ આવી ગયું. હવે કાલે બધાને લઈ આવો બધાને તમે. હવે બે ત્રણ દાડા જ બાકી છે મને લાગે, ચાર જ દિવસ બાકી છે. ખૂબ નાચો, નવ દિવસમાં ઉતરી જાય છે બોડી એમ કીધું હમણાં.
સારું, એટલે આવવું જ પડશે. Thank you.
Thank you બેન,
મંગલાબેન પાટીલ. ત્યારબાદ રાજેશભાઈ એમ પવાર.
thank you બેન, thank you.
ગરબો રમતા રમતા કરી દે છે સવાર એવા રાજેશભાઈ પવાર આવી રહ્યા છે.
વાહ ભાઈ વાહ.
કપિલાબેન પટેલ, આપ પણ આવશો. કપિલાબેન એચ પટેલ.
આવો, આ બાજુ વચ્ચે આવી જાઓ, વચ્ચે લાવો, વચ્ચે લો, વચ્ચે લો. હા, ભંવરભાઈ, શું કામ કરો છો અહીંયા? માઇક આપજો.
હેલો,
હા હા, બોલો ભંવરભાઈ, શું લાગે છે, કેવું મજા આવે છે અહીંયા?
મજા આવે છે.
શું કામ કરો તમે?
હું સમાજ કલ્યાણમાં છું સર.
સમાજ કલ્યાણ છે એમ ને? ત્યારે સમાજ, આપણું સમાજનું કલ્યાણ થતું લાગે છે અહીંયા એમ ને?
હા સર, થાય છે.
તો તમે શું કરશો પછી પોલીસ કરશો તો? સમાજ કલ્યાણ તો પોલીસ જ કરે.
સેવા કરીશું સર.
સેવા કરવાની, સેવા કરવા. અમે બી સેવા જ કરીએ છીએ બધાને. લોકોના ચહેરા પર આનંદ જે દેખાય નાચતી વખતે એ આપણું સેવાનું ફળ છે. તમારા ચહેરા પર બી બહુ આનંદ દેખાય છે મને આજે, એ અમારી સેવાનું ફળ છે અમને. Thank you Bhanwarbhai, thank you. રોજ આવતા રહો, રોજ આવતા રહો.
આમંત્રિત કરીશ કપિલાબેન પટેલ. કપિલાબેન પટેલ. ત્યારબાદ ઇનામ લઈને જશે મોટું, નામ છે Chaudhary Chhotu,
Yes Chhotubhai,
blue and white. Shankarbhai Gavit તૈયારીમાં રહેશો.
વાહ ભાઈ વાહ.
શંકરભાઈ ગાવિત.
છોટુભાઈ, મજા આવી ગઈ તમને? મજા આવી ને? માઇક આપો છોટુભાઈને. ભાઈ, છોટુભાઈને માઇક આપો. પટેલ સાહેબ, મજા આવે ને અહીંયા?
મજા આવી સર, ખૂબ જ મજા આવી.
મજા આવી. તમને નાચતા જોઈને અમને બહુ મજા આવી.
દિલથી રમવાનું હોય એટલે મ્યુઝિકના રિધમ પર જ રમવું.
બરાબર છે. કેવું લાગે ઓર્કેસ્ટ્રા કેવી છે આપણી? આપણા લોકલ જ છે બધા કારીગર, બધા કલાકારો બધા એમ ને?
હું પણ લોકલ જ છું સાહેબ, અહીંનો જ ડાંગનો જ છું, પણ એકસો આઠમાં છું, મેડિકલ ટેકનિશિયન છું, વલસાડમાં છું સર.
ગુડ ગુડ ગુડ. એકસો આઠની સેવા ખરેખર જબરદસ્ત છે ભાઈ.
દર વર્ષ દર વર્ષે આવી જ જાઉં છું
પણ આ વખતે એમ્બ્યુલન્સ આવી નહીં અમારી એકસો આઠની. હવે લોકો મંગાવી હતી. દરરોજ અહીંયા
સાહેબ. હું ડાંગનો જ છું, પણ અત્યારે વલસાડ જોબ કરું છું.
વલસાડ જોબ કરો છો એમ ને ત્યારે? Good, thank you Chhotubhai, thank you very much.
ધન્યવાદ. Good evening, good night.
હવે આમંત્રિત કરીશ હેમલતાબેન અમરતભાઈ ખોટરે, મંચ ઉપર આવશો. ત્યારબાદ શંકરભાઈ ગાવિત.
અભિનંદન. Thank you બેન, thank you.
Shankarbhai Gavit.
વાહ ભાઈ શંકરભાઈ, શંકરભાઈને માઇક આપો ભાઈ.